નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમમાં ઇન્ટરનેશનલ એનાલિટિકલ સાયન્સ કોંગ્રેસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ સંમેલનમાં વિજ્ઞાન અને સંશોધન ક્ષેત્રમાં પ્રગતિ પર કેન્દ્રિત દેશ વિદેશના પ્રતિષ્ઠિત વિજ્ઞાની, શોધકર્તા અને ગણમાન્ય વ્યક્તિઓએ હાજરી આપી. Indian Society of Analytical Scientist દ્વારા સમયાંતરે ઇન્ટરનેશનલ એનાલિટિકલ સાયન્સ કોંગ્રેસનું મહારાજા યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમમાં આયોજન કરવામાં આવ્યું, જેનો હેતુ વિશ્લેષણાત્મક વિજ્ઞાનના ક્ષેત્રમાં કાર્યરત પ્રખ્યાત વૈજ્ઞાનિકો, પ્રોફેસરો અને સંશોધકોને એક સાથે લાવવાનો છે. આ કોન્ફરન્સ વિશ્લેષણાત્મક વિજ્ઞાનની બહુશાખાકીય શાખાઓમાં તાજેતરના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં ફાર્માસ્યુટિકલ અને લાઈફ સાયન્સ, કેટાલિસિસ, મિનરલ્સ અને materials, analytical instrumentation, A I, M L અને ડિજિટલાઇઝેશન, પર્યાવરણ, ગ્રીન અને સસ્ટેનેબલ ટેકનોલોજી, રેડિયો અને ન્યુક્લિયર સાયન્સ, રસાયણો અને પેટ્રોકેમિકલ્સ, નેનો સાયન્સ અને ટેકનોલોજી, રેગ્યુલેટરી અને સ્ટેચ્યુટરી અફેર્સ અને પોલિમર સાયન્સ જેવા સંશોધનના વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ તથા પ્રોફેસર કામાચી મુડાલી, વાઇસ ચાન્સેલર હોમી ભાભા નેશનલ ઇન્સ્ટિટ્યૂટ નિલેશ દેસાઈ, ઇસરોના ડાયરેક્ટર જે છે અ, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ટરનેશનલ એનાલિટિક સાયન્સ કોંગ્રેસનું ઉદ્ઘાટન અમારા મહારાજા સયાજીરાવ યુનિવર્ યુનિવર્સિટીના વિશ્વવિદ્યાલયના સહયોગથી થયું છે અને મને ખૂબ આનંદ છે કે ઘણા મહત્વપૂર્ણ અને બહાર ગામના બહાર તે સાયન્ટિસ્ટ આજ અમારા આંગણમાં આવ્યા છે. આ એમનું આવ્યાથી અમા વિશ્વવિદ્યાલયને હંમેશા મદદરૂપ થશે, સ્ટુડન્ટ્સને સમ કંઈ વધારે શિક્ષણ મળશે અને આ એક ખૂબ મહત્વપૂર્ણ વિષય ઉપર આજ ચર્ચા થવાની છે, એટલે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.